નમસ્કાર દર્શક મિત્રો, વર્લ્ડ ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારીમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જયંતિ નિમિત્તે ગૌરવ રથયાત્રાની તૈયારીઓ. સમાચાર વિગતવાર જાણીએ. નવસારી જિલ્લામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિનો ઉત્સાહ છવાયો છે. જનજાતીય ગૌરવ દિવસ અને રથયાત્રાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે- આગ્રેની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં તૈયારીનો આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આઠમી નવેમ્બરે ખેરગામ, ઉમલા, રાનકુવા, વાસંદા અને ઉનાઈમાં ગૌરવ રથયાત્રા ધામધૂમથી ફરશે, જે જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને ઉજાગર કરશે. ગણદેવી અને વાસંદામાં જિલ્લા કક્ષાનો રંગારંગ કાર્યક્રમ યોજાશે. ગુજરાત રાજ્ય કક્ષાનો મુખ્ય કાર્યક્રમ પંદરમી નવેમ્બરે એકતાનગર ખાતે યોજાશે, જ્યારે ચૌદ જિલ્લાઓમાં કુલ છવ્વીસ સ્થળોએ આ ઉત્સવ ઉજવાશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી શરૂ થયેલા આ મહોત્સવ જનજાતીય સંસ્કૃતિ અને ગૌરવનો સંદેશ દેશભરમાં ફેલાવે છે. આવા સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી આપણી વર્લ્ડ ટાઈમ્સ ન્યૂઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. ધન્યવાદ, નમસ્કાર.